હા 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 હા, ઘણો સમય થઈ ગયો, ઘણો સમય થઈ ગયો. આ વીરાનું ઘર તો જો. ઓહો હો, આ વીરાએ તો માતાનું મંદિરે બનાવ્યું, તાણા આવ્યો તો તારનો હવા આવ્યો છું. મને પેલા આ સતી માનો દર્શન કરવા દે. એ માં હવની લાજ રાખજે મારી. આ તો વીરો તો મને પારસે એટલે જ પાછો ખુશ ખુશ થઈ જાય. કેમ કે ભેડા ભણતા હતા પહેલા ધોરણમાં દસમા સુધી ભેડા ભણ્યા. એ માં હવની લાજ રાખજે મારી, દયા કરજે, હોળે હોળવાની કરજે માર સીધી હો, તારા લીધે ઉજળા છીએ બાપા. હા હા, હવે વીરો શિખર શું કરતા હશે? વીરો તો પાછો એની ડોશીએ પાછી બહુ વહમી છે, પાછી ચા પાય સોટો એમાંય પાછી કઈ બતાવે, બાઈ ખો પડ્યું. હેડ તો જવા દે હોયથી. હા,
અલ્યા વીરુભા, આ પેલા આ પાઘડી વાળો ડોહો કોણ આવે છે?
ઓહો હો હો, આ તો જૂનો ભાઈબંધ મારો સેધુબા હલ્યા.
હા, સાધુ બાકી, પેલા સાધુ બાકી હેરા યાર.
હા, સેધુબા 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 છે લ્યા.
ઓહો હો, લ્યા મુએ કદી.
ઓહો, આવો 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 સેધુબા આવો.
અલ્યા ઓહો હો હો, વીરા ભાઈ, આ
ઓહો, આ મારો ભાઈબંધ આવ્યો હો, આવ્યો આવ્યો.
હા સાધુબા, આવો આવો આવો.
કેવું છે ભાઈ?
સારું
કેવું છે કયો?
ઓહો, યા ઘણા દાડે
સારું, મજા. આવો આવો, બેહો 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 બેહો
એ છોકરા,
આવ્યો.
બેહો
પોણી લાય, પોણી લાય, પોણી લાય. હમણાં
હા હા,
બેહો બેહો.
તારો બેહો, ઓય તારો બેહો બેહો બેહો.
તમારે તો પાછું સોયલો બોયલો સારો છે લ્યા.
તમારો પાવન પગલો છે તે સારું કહેવાય હો.
હા અલ્યા ભાઈ, આબુ તો ઘણા ટાઈમથી, પણ હમણાં નરવો નતો Jeetu Kaka, શું કરું કયો તાણે યાર, કારણ કે
એવું એમ?
આ પોણી લઈ લે ભાઈ,
ખેતીવાડીનું કોમ છે ઘણું હાલ, એટલે શું કરું કહો.
વાત સાચી. અત્યારે આ તો હું સીઝન ચાલે પાછી મારું બેટું.
સીઝન જબરજસ્ત ચાલે છે, કોઈ વળી આ કટર મારવાન, પલાવ મારવાન હાલ ચાલુ છે કોમ, એટલે શું કરે કયો.
અલ્યા સેધુભા, તમે શું વાત કરો છો? આ ટ્રેક્ટર વાળાના ચેડી ચેડી ફરીને તો ચંપલ ગાઈ જાઓ, પણ કીધું અમારો ટાઈમ જ નહીં.
અલ્યા છોકરાને મેકલ્યો તારો વહેલો કટર મારવા, આટલો આટલો હોમો ઊભો છે મારતો, બોલો એરંડા કરવા છે પાછા.
હા, તો આ પછી લેટ પડાય દાડા દાડા પાછો.
હા, તાણ પાછા
હાચું હાચું.
પોણી પી લે ભાઈ, પોણી પી લે. તું છે પછી આવ્યા છે બહાર ગામથી તો કેવા આપણે ભેળા હતા, કેવા ભેળા રમતા ભાઈ.
જબરજસ્ત.
હા,
બે જણા દહમા ધોરણ સુધી ભેળું પડ્યા,
ઓહો, તમે લંગોટી હાર લો.
ઓવે
ઓ
જબરજસ્ત યાર.
જબરદસ્ત.
જીગરી જીગરી યાર હતા, જીગરી
તારી, મારા હારું અત્યારે તો ભાઈબંધી ચાર વર્ષ ને પાંચ વર્ષ, તમારી ભાઈબંધી હારી લોબી હેડી છે.
ભાઈ બની એટલે દડો બેટ રમવા જાતા ને તે સો બોલો સો સગ્ગા મારતો આ ભાઈ. આ વીરો તો તાણ બહુ ખેલાડી જૂનો છે લ્યા.
એવું? પણ તમને બોલિંગ કરતા ઓછી આવડતી છે તાર.
એ તો લ્યા ભાઈ પેલા તો બધું ચો બધું હતું યાર, અત્યારના જવાનિયા જો ને આપણે તો હવે ઉંમર થઈ યાર, હવે એસી પંચ્યાસી પંચ્યાસી વર્ષ થઈ ગયો લ્યો.
હા, ખરું ખરું. ઓહો, મારા બેટા કેવું રમત કોડો. હાચું હાચું.
હા
બીજું કયો, આમ શાંતિ છે ને સેધુભા ઘેર?
ભાઈ શાંતિ છે, પણ હું શું કહું છું, આપણા ગામમાં એક બહુ પ્રખ્યાત મંદિર છે.
હા હા, એવું
હવે નાનો હતો તાણે જોતો, એ કાલિકોમાનું મંદિર છે.
હા, જબરદસ્ત બનાવ્યું છે હાલ તો હો ભાઈ. કારકમાઈ મોટું સાનિધ્ય બની ગયું છે હવે.
એટલે જો મારે એક થોડીક બાધા છે જીતુભાઈ.
હા હા બેસ કે ભયા, તું ચમ ઊભો છે?
એ કશો વાંધો નહીં, આપણે જીતુભાઈ હેડો.
બેસ. હા, આપણા આ તો ઘરના મોણા કહેવાય ગોડા, ઊભું ના રહેવાય, સારું ના લાગે.
બેસ બેસ ભાઈ, બેસ બેસ બેસ, શાંતિ બેસ. એટલે મુયા નેનો હતો તાણે ગયો તો હવે તો મંદિર કેવું થયું, કારણ કે હું હમણાંથી રહેવા જતો રહ્યો છું બહાર.
જબરદસ્ત જીતુભાઈ થઈ ગયું મંદિર.
ના ના, હા તો સમય થાય એટલે અત્યારે સમય પ્રમાણે કેટલું બદલાઈ જાય. આપણે બજારમાં જઈએ તો મારું બધું ઝડપી નહીં કહો.
અરે હાથ વર્ષે આવ્યો, હાથ વર્ષે રોડતો મો તાણે હાથ વર્ષે અમે બે જણા ભેળા જોજો, તાણે હવે ભેળા બેઠા.
ઓહો હો,
બોલો હું વાત કરું તમે?
ના ના, એટલે અત્યારે તો હું તો કેટલી પ્રગતિ, તમે બજારમાં જો બે વર્ષ ચડી જાઓ તમને જગ્યા જ જડે નહીં.
તાણે એટલે હું શું કહું છું, હું એ મંદિર ભાડ્યું નથી. એ રોડ પહેલા નીકળ્યું હતું ને હવે હવે ચેવું છે ને ચેવું નહીં જો નથી, તો તમે બે જણા મારા અંગાથી હેડો.
આપણે જઈએ ને અત્યારે તો અત્યારે તો જબરદસ્ત બની ગયું એટલે અમે તમારા અંગાત આવીએ માતાના કોમે.
ના ના ના, માતાના કોમમાં તો અમે તરત આવશું. ના નહીં, એમાંય પાછા તમે યુવાના ભાઈ બનેલા, મારા ભાઈ બન
એટલે આપણે એક શ્રીફળ કરવાનું છે, એટલે આપણે ત્રણે જણા જતા આવીએ.
કશો હતો નહીં. તો તમારા જીવવાની જે ગોળા બધા તમારે છોડવાના છે, અમે તમારા અંગા જઈએ.
હા, અને બીજું કેવું છે ભાઈ, ટેણિયા બેણિયા મજામાં છે કે?
બસ બધા મજામાં છું હો.
અને ડોશી સુધરીક પાછી હા એવી ને એવી છે, ખેડથી લ્યા કોળિયા ફાળ.
એ નહીં એ છે, એ નહીં એ ના સુધરે.
બોલો
અલ્યા સેધુભાઈ, આ તો પેલો એક દાખલો ને, કૂતરાની પૂંછડી બાર મહિના દાટી મળે ને તો ગાઢર વોકી ટળે થઈ જાય, સીધી ના જાય.
અલ્યા વચ્ચે બાપા નેટ ડખો પડ્યો તો તાણે હું ઈકાન રહેતો હતો કે છૂટું લેવું છે, મને ફોન કરે લ્યા મૂકું છું કેમ ઘર ભાગ્યું છે લ્યા.
અલ્યા ગોડી, આટલી ઉંમરે કે તારા છૂટું લેવા તને શરમ આપી જોવા આવું કહેતા.
હે તાણે પાછું
ના ના, પણ હવે થાકી છે ભાઈ જીતુ
એ તો
ફોન ડોશી
કાકા, ઓય
હવે ઉંમર થાય એટલે બધા થાકી
એ તો
થાકી છે.
જો જોય એ તો.
અને પાછી ડોબોનું ને બોબોનું કરે પાછી, એટલે થોડી પેલી એ થઈ જાય કે.
આનો અભળો કે સેધુભા, એ તો જવાની હોય એટલે ગભા ઓછો હોય પાછું મારું બેટું.
હા બોલો. એ તો ભાઈ હવે તાણ કહેવત નહીં કે જવાની હોય એટલે બધું એવું રહેવાનું, પણ હવે તો હંપીને હોય તો સારું લ્યા.
હા, હવે ઘર વર્જ્યું કહેવાય, મતલબ હવે ઘર વર્જ્યું કહેવાય એમ.
શું કહેવું છે? હા તાણ પાછા
ના જીતુભાઈ, એ વખત તો અમારે બેવાને કપો છો હતી, પૂછો કે નહીં
એ તો હવને હોય લ્યા,
જબર
હા
જવાની કને કીધી લ્યો.
કેવી જવાની, આમ બજારમાં નીકળીએ તો કોઈ હુંકારો ના કરે.
એવી જવાની હતી આપણી,
અલા ઓભળો કે આ પેલો મહી મારો બેટો કોક હિન્દી દાખલો નહીં કહેતા કોક કે ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત, આવું છે બધું.
હું વાત કરી. હા એવું છે તાણે લોતો એટલે જ પડી જાય છે
આ તો મારું બેટું. લ્યો
જતી રહી જતી રહી હો
તાણે.
હડો, હવે આપણે એક કામ
ભાઈ, જતી રહી.
લો હડો હોવા
કરો, મોડું થાય પછી રોટલા બોટલા પછી કરીએ,
હા હેળો,
હેડો.
રોટલા બોટલા ખાઈએ.
રોટલા કરવાના છે, હેડવાનું નહીં તમારા પાછું.
અરે રોટલા ખાઈને જાયો અને આ તો વૈકણ તારા ઘરે ધોમા છે, બરોબર?
રોટલા ખાધા વગર તો ના જવાય. હા
ચિંતા ના કરો.
હવે રહેવાનું જ છે.
લો હડો.
હડો.
પણ મારી એક દોની આ બાધા થઈ જાય પછી મને શાંતિ થાય. શું કહેવું
હા બાધા આપણે જઈએ હેળો.
હે ભાઈ વીરા?
હા હા ભાઈ,
હું પૂછું હું કે છે કે આ તો ભાઈ આ નાડું ને બાડું બધું હવા બન્યું, બાકી અમે બે જણા પેલા શિખર વર્ષો
આ તો વેળો જબરદસ્ત આવતો હોય તો બે દુગ્ધના આપણે ત્રણ ખબર છે વેળામાં તો આ વેળા ઓય એડી હતી.
આજે આ વેળામાં તો મારી સાયકલ જઈ અને આ જોજે કેવું બન્યું છે, જોજે હોય જો આ જો ખાલી હે ઓય કાં તો એક દાડો પછી બરાબરનો વાઘું આવ્યું હતું ને તે મારી સાયકલ તણે છે ઓમ જતી રહી ત્યાં.
અને મારું બધું જોવો.
વિરાન પૂછ ખાલી નહીં વિરાન?
અને વપડો કે તો આમાં આમ તો રસ્તો પેક થઈ જતો છે ને એકદમ લોક.
હમ અહીંયા ઓયથી ઓમ પાર કરવાનું ના ગમે તમારે
ઓ તો હેડા એવું ના રહેતું
એવું
તાણે.
એક કામ કરો કે લ્યો હડા વર્તા બધી વાતો કરજો.
ઓ તો રોડ બની ગયો
મંદિર હડા પેલા તમારી બાધા
હેલો.
હેડો હેડો.
પટી જાય પેલા આદમી.
હે વીરા, આ તો મંદિર કેવું હતું ને કેવું બોધકોમ કર્યું છે ભાઈ જીતુભાઈ.
હા ભાઈ, જબરદસ્ત બનાવ્યું છે ભાઈ.
જેટલો સુધારો કર્યો તો જુઓ.
ઓહો આ તો આવડું ચકડું હતું. બોલો, શું વાત કરું તમને?
અરે આ મંદિર, આ સીધડો રહ્યો ને, સીધડો મંદિર હતું તાણે જૂનું જમાનાનું. અમે ઓય નિહાળતા હતા, બીક લાગતી.
હોભળો કે એટલે આ ધોડ ધોડ કરશો નહીં, શાંતિ રાખો કે હવે શેઠ પહોંચે છે એનું કામ કરો છો
મને તો ના
ના
ભલા આદમી?
અલ્યા દોડતો નહીં, પણ મને
ના, ઈવાનો ખટકો છે જીતુ કાકા, ઈવાનો બહાર જવાનું છે પાછું.
ખટકો
ખટકો છે અને મને ફરક માતો નહીં. ચમકા કેટલા વર્ષે કાલકો માનો દર્શન કરવા આવ્યો છું, ખબર છે તમને?
વાત સાચી છે તમારી.
તાણ પાસે ઓહો હો હો, જોન ભાઈ, આ જબ્બર બની ગયું છે. ઓહો હો હો, આ જોવો, આ પેલા આવું કોઈ નતું, આ તો બધું હવે બની ગયું.
જબરદસ્ત બન્યું છે. લે હાલો. હે માતા, હે
એ મહા આવું સારું કરશે મારી.
હાલો. હે યોગ માયા.
એ હે વીરા, જબરદસ્ત કર્યું છે હવે ભાઈ.
હા ભાઈ,
હવે તો હે માતાજી
હે હે
હે માતા.
સારું કરજે માં, હવની લાજ રાખજે મારી માં. હે વીરા, હું શું કહું છું તારે?
હા ભાઈ, હા
કહું છું આપણા નારિયેળ તો ભૂલી ગયા.
કશો વાંધો નહીં, નારિયેળ તો મળે. આપણે પેલા ભાઈ બોલાવીએ અંદર કોઈ
વાહ, મળું તો નારિયેળ
અને ખુલ્લો છે કે દરવાજો?
ખુલ્લો ખુલ્લો.
હોય તો આખો દાડો વસ્તી અમારતી નહીં.
એ માં હવની ઓર રાખજે મારી કાળકામાં.
ચાલો. હે મહાકાળી,
ઘણો વરસ થઈ ગયો વીરા.
જય
હે માતાજી સારું કરજે ભાઈનું.
જય મા કાળકા.
ઓહો હો હો, વીરા,
જુઓ કે એક બાજુ સરસ્વતી, એક બાજુ લક્ષ્મી માતા, મારી ગણપતિ ને હે બાપા ધણી સુંદવાળા મા કાળકા મારી માં હારું કરીએ.
હે
હે મારી.
હું શેતુભા તમારા બદલે પેલું નારિયેળ લઈ આવું.
એ બાપા હારું કરીએ.
હા વીરા, તું નારિયેળ લઈ આવ્યો હો.
હા, લઈ આવો હો.
હવનું સારું કરજે મારી માં. હે મા કાલિકા, આવું સારું કરજે. હે ગજાનન ગણપતિ ભગવાન, દયા કરજો. હે જીતુભાઈ, આ તો જબરદસ્ત બનાવ્યો છે યાર.
હા, અને હોભળો કે હું તો પેલા આ ખાલી પેલો શીગલો હતો એ જ હતું, અને હવે તો બીક લાગે.
હે ભલે
અત્યારે તો કેટલું રણિયામણું ને કેટલું સોહામણું બનાવી દીધું છે.
અલ્યા, મને ખબર છે. આ તો
સેધુભા લાવ્યો હો ને, વસ્તુ મળી ગયું હોય.
નારિયેળ તો હોય રાખેલું હોય.
હા, મળી ગયું હો.
સારું કર્યું તમે નારિયેળ લાયા, એટલે આપણા નારિયેળની બાધા થઈ જાય કઈ
આ તારા પાસે ભાઈબંધ છે.
અરે હોભળો કે વીરુબા, બાપુ હાજર નતા?
યાર. વીરા, સોલવાનું જોઈશે
બાપુ હાજર દેખાતા નહીં,
હા, તો આ
એવું છે
બાપુ હાજર નહીં દેખાતા.
બાપુ હતો, બાપુના દર્શન થઈ ગયો.
વીરા?
બાપુના દર્શન થઈ ગયો.
હું શું પૂછું વીરા, આ કોઈક છોકરો હોય તો બૂમર તો નારિયેળ સોલી લાવે.
હા, લાવો તો સોની લાવો,
હા
હા, હાલો પેલો ભાઈ તો પેલી બાજુ.
હું બોલાવું છું.
લાવો લાવો.
અરે ભાઈ, આ નારિયેળ બોલ્યા છે ભાઈ. હાલો આ ચાલો.
એ આ એ ભાઈ
હે વીરા, ભાઈ જીતુભાઈ,
અરે પ્રભુ માં,
આ તો
મારું બધું હોભળો કે આપણે
હે વીરા, આપણે પહેલા આવ્યા હતા તાણે આ બધું ચોકડ આવું બધું હતું કોઈ નતું.
હા ભાઈ. ના ના, આ તો મહારાજ મહારાજ આ દેવગીરી મહારાજ બાપુએ બધું આ બધું કર્યું છે. એની બહુ મજૂરી છે અમો, એની બહુ ભોગ આલ્યો છે, તાણે આટલું બન્યું છે.
આપણા આ દેવગીરી બાપુ
હા, દેવગીરી બાપુ બનાવેલું છે.
હોભળો કે એમના આયા પછી તો કેટલી પ્રગતિ, કેટલી પ્રગતિ તમે જુઓ તો ખરા.
બહુ પ્રગતિ કરી.
પણ જબર કર્યું છે.
કેટલું આલીશાન મંદિર બન્યું છે.
હમણાં જાદુબા જબરદસ્ત ચાર ગોમ જમાડે આ મહારાજે તો.
આ કાલકા મારું મંદિર
હા, કાળકામાન મંદિરે પેલા હનુમાનજીની પ્રતિષ્ઠા કરીને
આ હોય હો હનુમાનજીની મૂર્તિ તો મોટી જ્યાં આપણા પાસે તમે લઈ જઈએ.
હોય અમે લઈ જઈએ પછી તમને નીકળ
ભાઈ,
એ
હોય.
હું તો પણ હું તો મોરી આવ્યો હતો તારનો હવે લમણો વાળ્યો છે એવું હતું એમ.
પ્રતિષ્ઠા કરી મૂર્તિની. ના, તાણે નથી મૂર્તિ લાયા નતા. ઓહો, હમણાં લાયા આ તો પ્રતિષ્ઠા કરી ના જબરદસ્ત.
હમણાં જ લાયા.
તમે જુઓ તો આટલા તો વસ્તી ના અમાય હું ભલા આદમી.
પણ ભાઈ આ કાલિકા માતાનો જબરો હાથ છે ને ભાઈ જીતુભાઈ, આ વીરાને પૂછો શિખર કેટલા ટાઈમથી બાધા મોની હતી તો મારું કોમ થઈ ગયું.
જબરજસ્ત વાત છે.
હા તો પછી તાણે હળો
ગો એક શ્રીફળ મોન્યું તું બોલો, પણ કમ્પ્લીટ પાકા પાયે કોમ થઈ ગયું કે આ તો
એક શ્રીફળ નહીં સેધુભા, વાલા મનથી તમે મોનો તો અડધી રાતે આવીને આ માતા ઊભી રહે એવી છે.
અને હોભળો કે હોભળો, અને નહીં કહેતા કે માતાજીનું આમ કરે, પણ એના તો છોકરા પરણાવવા છે, એના છોકરા તો આપણે છીએ, આપણું
માતા જાગતી જોત છે.
સાચું છે, સાચું સાચું.
માહિતર છે. હવે એના પૈસા શું કરવા છે કહો?
એ તો તમે જેવી તમારી શ્રદ્ધા જેવો તમારો વિશ્વાસ એવું થાય.
આપણો હા નહીં કહેતા કે આપણો જેવો ભાવ હોય, ભાવનું ભૂસ્યું દેવ છે. જુઓ, તમારું મન ચોખ્ખું ચંચળ હોય, એના તરફ તમારી શ્રદ્ધા ભાવ હોય તો દેવ તો ખીલખીલાટ રાજી જ હોય તમારા ઉપર.
સાચું છે, સાચી વાત છે.
ના તારે હાથ આપણા માથા હોય ને ના હોય.
એ લાય લાય બટી લાય લાવજે, લાય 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 ભાઈ લાય.
લાય શ્રીફળ લાય ભાઈ.
ઓહો.
એક કામ કરો, તમે તમારી પહેલા મમતા પૂરી કરી નાખો, પછી શાંતિથી વાતચીત કરીએ.
હા, હે માતાજી હારું કરજે હવનું, હે કાલિકા માં હારું કરજે મારી માં, અને હવની મનોકામના પૂરી કરજે ને આવો ને આવો કોમ મારી કરતી રહેજો મારી માવડી.
મળે આ
હે માતાજી હવનું હારું કરજે. આવ્યું તું શ્રીફળ વધારી જાય
હા બરોબર.
બરાબર.
તો ભાઈ પ્રસાદ તો મેચી અને પ્રસાદ કરજો આ છોકરો નાનો બધો ને.
ના ભાઈ, પ્રસાદ નહીં એમાં
હું કેવું જીતુભાઈ કારણ બધા આમ આનંદ આવે હો વીરા હોય આવીને
હાચું હાચું હાચું.
આનંદ આવે.
બેઠા હોય ઘણી વાર.
હા, આનંદ આવે. હું એ નરો હોય તો હું આવી જાઉં છું ને આ સાનિધ્યમાં આવીને બેહો એટલે ગમે તેવું તમને તકલીફ હોય, મગજ ઉપર લોડ હોય તો વયા હોય એટલે ફ્રી માઇન્ડ થઈ જાઓ તમે.
સાચી વાત છે. પણ કહેવત નહીં પેલી આપણે કે માના ચરણમાં બેઠા હોય એટલે તમારે બધું મગજનું ટેન્શન હોય કે ગમે એવું હોય
હા
આ પેલા નહીં કહેતા કે માનો પાલવ, આ માનો પાલવ જ કહેવાય આ સોયો છે આપણા માટે તો.
મટી જવું જોઈએ. પાલન કહેવાય.
હા, અને એના પાલવમાં સુકૂન ના મળે તો બીજે ચોય ના મળે.
સાચું છે, સાચું છે,
આખું સુકૂન તો માના પાલવમાં જ હોય ને. હા, એના ખોળા આયા તો વાત પૂરી થઈ ગઈ.
સાચું.
અને મોટામાં મોટી દેવી કહેવાય.
મોટા મોટી.
શું કહેવાય?
મોટા ગજાવાળી.
મોટા ગજાવાળી કહેવાય.
હોભળો કે પાર્વતી ગણો કે શક્તિ ગણો, જે ગણો એ આ છે, આમાંથી બધું જોયું છે.
બધું આ છે. સાચું સાચું સાચું
હે, તાણ પછી એટલે આ તો મોટી દેવી છે.
સાચું સાચું. લ્યો તાણ વીરા,
હોભળો કે હવે આ તમારા શ્રીફળ બીફળ થઈ ગયું, પ્રદક્ષિણા કરી
હનુમાનજીની મૂર્તિ જોવી છે ને?
તે જઈએ પછી આપણે દોડાય છે ના.
હોય યાર, આયો છું તે આ ભેગા ભેગા દર્શન થઈ જાય.
ના ના, બધું જોઈ શાંતિથી જો.
હા વીરા, જબરદસ્ત મજા આવી મન તો હો. આ તો આ તો તમે જે હોય અને મને વૈકન લાવો મંદિરે હો.
હા, તાણ પછી જબરજસ્ત મજા આવી.
તાણ
જય માતાજી, સારું કરજે બાપા.
કરજો મારી.
અને હું તો કહું છું હવડું સારું કરીને અમારું સારું કરજે.
હા, સાચું છે, પણ સાચું છે,
હા, નહીં કહેતા કે પહેલા હવડું સારું પછી આપણું સારું.
સાચું સાચું.
આ રે દેવગીરી બાપુ છે, જોઈ લો.
આ મહારાજ છે.
હા હા,
હા, બરોબર છે, બરોબર.
આ બધું યુવાનું કરેલું છે. આ બધું
ના ના, મહારાજે કહેવત નહીં કે નવરી ઝાડીમાં એક વન બનાવ્યું તો આ બાપજીએ બનાવ્યું છે.
બહુ મજૂરી, બહુ ભોગ આવ્યો છે આમાં.
આ પેલું નહીં કે જંગલમાં મંગલ કર્યું છે આજે.
જંગલમાં મંગલ કર્યું છે.
સાચું સાચું.
આ જંગલ જ હતું.
જંગલ હતું, ખબર છે કે અમે
અરે હોય તો બીક લાગે એવું નતું.
અરે બાપુ તો ગાય બાય બધું બધું લાયા છે.
હેડીને આવતા.
ગૌશાળા બનાવી છે પાછી હોય.
ગૌશાળા બનાવી છે.
ના ના, હારું હારું. હેડો વીરા, હમણાં ઓટો મારતા જઈએ.
હાલે હાલો હાલો, હનુમાનજીના દર્શન કરીએ, હાલો.
હેડો, ઓય થઈને કીએ.
હા હા.
હે.